ગઈકાલે ખમણના પહેલા દિવસે આઠ હજાર અને ચારસો લોકો ખમણના કેમ્પનો લાભ લીધો છે.
જય અંબે મિત્રો, અંબાજી પગપાળા યાત્રા સંઘ બે હજાર ચોવીસ ના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે ગોઝારિયા સુધી કેમ્પ, સેવા કેમ્પ તમને બતાવ્યા હતા. આગળના વિડીયો પર તમારો જોરદાર રિસ્પોન્સ રહ્યો છે. હવે આજના વિડીયોમાં અત્યારે આપણે છીએ ગોઝારિયામાં. પાછળ તમે જોઈ શકો છો, અહીંયાથી અંબાજી એકસો અઢાર કિલોમીટર દૂર છે, દાંતા છે આપણું અઠ્ઠાણું કિલોમીટર. હવે અહીંયાથી બધા સેવા કેમ્પો ચારે બાજુથી અહીંયા ભેગા થાય છે, તો હવે તમને અહીંયા વધારે ટ્રાફિક જોવા મળવાનું છે. આજે છે ભાદરવા સુદ દશમનો દિવસ અને અત્યારે ટાઈમ થયો છે સવારના નવ વાગ્યા છે. અહીંયા ઘણી બધી ભક્તોની સેવા થઈ રહી છે. અહીંયા ગોઝારિયાથી આજના વિડીયોમાં તમને બતાવીશું વિસનગર સુધીના સેવા કેમ્પ. સૌથી પહેલા અહીંયા ગોઝારિયા ચોકડી આવશો ને તો અહીંયા તમને નાવા ધોવા માટે, ભક્તો નાવા માટે ગરમ પાણીનો અહીંયા એક સેવા કેમ્પ છે. પેલી બાજુ બધા લોકો નાહી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ બી ચા નાસ્તાના સેવા કેમ્પ તમે આ બાજુ બી જોઈ શકો છો. અને હવે આપણને રથોની, સંઘોની, ભક્તોની ઘણું બધું ટ્રાફિક તમને જોવા મળી રહ્યું છે. તો હવે આજે દસમ છે તો પૂનમ સુધી વિડીયો આવવાના છે, તો એના માટે પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો, જે લોકો અંબાજી ના આવી શક્યા હોય એમને શેર કરી દો, જેથી એ પણ આ રથ અને સેવા કેમ્પનો જોવાનો લાભ લઈ શકે છે. તો ચાલો અંબાજી માતાનું નામ લઈને કરીએ છીએ વિડીયોની શરૂઆત. તો કમેન્ટમાં જય અંબે જય અંબે જરૂરથી લખી દો. ચલો સો મિત્રો, ગોઝારિયા ચોકડીથી હવે આપણે વિસનગર બાજુ જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ટ્રકો હોય, બધા લોકો ગાડીઓમાં બી સેવા સંઘ લઈને આવી રહ્યા છે, પોતાનો સામાન હોય. હવે આપણે જઈએ છીએ વિસનગર બાજુ. તો સામે બી એક સેવા કેમ્પ તમે મોટો જોઈ શકો છો, ચેહર ગ્રુપ એમનો સેવા કેમ્પ છે. બાકી આ બાજુ બી આખા જ ગામનો એક સેવા કેમ્પ છે. યસ, જય અંબે દાદા, જય અંબે, જય અંબે, જય અંબે. તો જોઈ શકો છો વિસનગર અહીંયાથી પચીસ કિલોમીટર છે. તો આ પચીસ કિલોમીટરની રેન્જમાં જેટલા સેવા કેમ્પો આવશે એ તમને આજના વિડીયોમાં જોવા મળી જશે. ચલો અહીંયાથી ઉનાઈથી એક માતાજીનો રથ તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે, જય અંબે. સો મિત્રો, ગોઝારિયાથી બહાર નીકળતા જ અહીંયા હિમાલય કોલ્ડ સ્ટોરેજ, એના બાજુમાં જ એક મોટો સેવા કેમ્પ છે. અત્યારે ચા નાસ્તાની સેવા થઈ રહી છે, બાકી જમવાનું જોઈ શકો છો. આ સેવા કેમ્પ મોટો, માતાજીના ભક્તો બી હવે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. અહીંયા ચા નાસ્તો જો ફૂલવડી. જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. સો મિત્રો, અત્યારે જસ્ટ ગોઝારિયાથી ખાલી બહાર નીકળ્યા હતા અને હિમાલય કોલ્ડ સ્ટોરેજની આગળ એક્ઝેક્ટ અહીંયા એક મોટો સેવા કેમ્પ છે. બધા આપણા સ્વયંસેવક મિત્રો છે. બધા કોણ બોલશે? બોલો બોલો દાદા, મજામાં?
બોલો. હા, મજા મજામાં.
આપણો સેવા કેમ્પ ક્યારથી શરૂ કરીએ ને પેલા આપણો સેવા કેમ્પમાં શું શું સેવા આપે કહી દો.
અમે લગભગ બે હજાર ત્રણથી સેવા કરીએ છીએ અને સેવામાં ચા, નાસ્તો, કોફી અને આરામ.
બરાબર હમ બરાબર, આરામ કરવા માટે જગ્યા છે.
હા હા.
બરાબર. અત્યારે બી અહીંયા ચા નાસ્તાનું તમે જોઈ શકો છો. બીજું દાદા, આપણે કયા આઠમ નોમ કયા દિવસે અહીંયા ચાલુ કરીએ?
અહીંયા સાતમથી ચાલુ કરીએ છીએ ચૌદસ સુધી.
સાતમથી ચૌદસ સુધી. ટ્રાફિક કેટલા ટાઈમ સુધી રહે અહીંયા?
ટ્રાફિક લગભગ સાતમથી ઓછો હોય, સાતમ આઠમ ઓછો, નોમ દસમ અગિયાર.
હમ હમ નોમ દસમી વધારે પબ્લિક.
હા હા, ફૂલ પબ્લિક રહે છે.
બરાબર. તો હવે લગભગ આપણે એક બે હવે એક બે દિવસ કદાચ ચાલુ રહેશે.
હા, બે દિવસ, બે બે દિવસ સુધી.
ચલો, આભાર. આ બધા એમના સ્વયંસેવકો અંદર બી છે બધા ઘણા બધા. તો આ માતાજી એમની મનોકામના પૂરી કરે. આભાર દાદા.
Thank you, thank you.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. સો મિત્રો, ફાઇનલી હવે ગુજરાતથી આગળ વસઈ બાજુ જઈ રહ્યા છીએ. અહીંયા એક બીજો સેવા કેમ્પ છે મોટો અને માતાજીનો રથ બી રોકાયેલો છે. સાબરમતી જૈન દેરાસર રોડ વેપારી મિત્ર મંડળનો સેવા કેમ્પ છે, મેડિકલ સેવા કેમ્પ છે અને નાસ્તો બી છે અહીંયા, જોઈ શકો છો. ભક્તો માટે નાસ્તો અને ભક્તો બેસી બેસીને નાસ્તો બી લઈ રહ્યા છે. ચલો આપણે જઈએ છીએ આગળ. જેટલા બી કેમ્પ કવર થશે એટલા તમને કેમ્પ કવર કરી દઈશું. મિત્રો, ઘણા બધા રથો જે આ રીતે ટ્રેક્ટરમાં પોતાનો સામાન લઈને આવે છે, તમે જોઈ શકો છો. જેમ કે આ એક સંઘ છે, હું તમને બતાવું સાઈડમાં જઈને. અઠ્યાવીસમી પદયાત્રા, ભાદરવી પૂનમ, વાંસદા, જિલ્લો નવસારી અને અંબાજી સંઘ જઈ રહ્યો છે. જય અંબે, જય અંબે દાદા, જય અંબે, જય અંબે. તો મિત્રો, ફાઇનલી હવે વસઈ ગામમાં પહોંચવા થઈ ગયા છીએ અને અહીંયા મોટા બે ત્રણ સેવા કેમ્પ છે, જોઈ શકો છો. એના છે હું તમને થોડો નજીક જઈને બતાવી દઉં. અહીંયા ભાઈ ચા નાસ્તાનું એ રીતનું છે. એક મોટો સેવા કેમ્પ છે ને ભક્તો અત્યારે આરામ કરી રહ્યા છે. આરામ કરવા માટે બી મસ્ત સુવિધા કરવામાં આવી છે. રાણીપાડાનો કેમ્પ છે કદાચ. જય અંબે યુવક મંડળ રાણીપ, રાણીપનો સેવા કેમ્પ છે. જય અંબે. મિત્રો, અહીંયા વસઈ ગામમાં પહોંચતાની સાથે જ રામ ફાઉન્ડેશન સંચાલિત સેવા કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા સેવા કેમ્પ છે ખમણનો.
જોઈ શકો છો ખમણની સેવા થઈ રહી છે. માતાજીના ભક્તો ઘણા બધા રોકાણ આપી છે. તો મિત્રો આપણે અહીંયા વસઈ રોકાણ આવ્યા કેમ્પ શૂટ કરવાના. અહીંયા આપણને બે મિત્રો મળી ગયા છે. શું નામ બગા?
તીર્થકુમાર.
આ ઓળખી ગયા કે ભાઈ અમે તમારા વિડીયો જોઈએ છીએ. તીર્થ વસઈના જ છો?
હા, વસઈના.
કેટલા વિડીયો જોયા આપણા?
અમે ત્રણ વિડીયો જોયા તમે.
ત્રણ જોયા ને?
હા.
હવે આજે કયો વિડીયો આપણે બનાવીશું? ગોઝારિયાથી વિસનગર. કયો?
ગોઝારિયાથી વિસનગર.
યસ, તો કહી દો આપનો સબસ્ક્રાઇબ કરી દી, જોઈ લો.
સબસ્ક્રાઇબ કરજો બધા વિડીયો અને જોજો.
તાર નામ?
તેજસ.
તેજસ. તેજસભાઈ બતાવજો. ચલો હવે આપણે જઈએ પેલા કેમ્પનું થોડું શૂટ લઈ લઈએ. આવી જાઓ. ચલો નાચો, ચલો જય અંબે, જય અંબે નાચો. હું નામ બકા બેટા, હું નામ તારું?
સિદ્ધરાજ.
હા, સિદ્ધરાજ.
સિદ્ધરાજ.
ચલો સિદ્ધરાજ નાચો, ચલો જય અંબે. શું મિત્રો આપણે અહીંયા વસઈ ગામમાં પહોંચતા જ અહીંયા એક ખમણનો કેમ્પ છે, તમે જોજો શ્રી રામ ફાઉન્ડેશન. તો અત્યારે આપણી જોડે છે અહીંયાથી. શું નામ સાહેબ આપણું?
દિનેશભાઈ પટેલ, શ્રીરામ ફાઉન્ડેશન પ્રેસિડેન્ટ.
દિનેશભાઈ. બરાબર.
હા,
અહીંયા આપણે શું શું સેવા આપીએ છીએ ભાદરવી પૂનમ નિમિત્તે?
આપણે અહીંયા ભાદરવી પૂનમે આઠમના દિવસે અહીંયા આપણે ખમણનો કેમ્પ ચાલુ કર્યો છે.
બરાબર
ગઈકાલે ખમણના પહેલા દિવસે આઠ હજાર અને ચારસો લોકો ખમણના કેમ્પનો લાભ લીધો છે અને બીજા દિવસે સાત હજારનો લાભ લીધો છે અને આજે લગભગ સાડા સો થી સાત હજાર લોકો લેશે.
બરાબર. હમ હમ બરાબર
ટોટલ ત્રીસ હજાર લોકો ખમણ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
બરાબર.
અહીંયા લગભગ ગરડાઘરમાં પાંત્રીસ લોકો રહે છે.
પાછળ. હમ
હા, પાછળ, અને તેર જેવા સેવા સંઘો ઉતરેલા છે અને એની સેવા કરીએ છીએ અને અહીંયા કોઈ એક પૈસો લેવામાં આવતો નથી ગરડાઘરમાં.
બરાબર. હમ હમ બરાબર. અને આપણો સેવા કેમ્પ ક્યાં સુધી ચાલુ રહેશે યાર?
આ સેવા કેમ્પ આપણે અગિયારસના દાડે વસઈનો જયારે સંઘ નીકળી જાય એના પછી અંબાજી પહોંચી શકતા નથી, માટે અગિયારસના દાડે અમે કેમ્પ બંધ કરીએ છીએ.
હમ બરાબર. અગિયારસે આમ બી અહીંયા ટ્રાફિક કદાચ ઓછું થઈ જતું.
હા, પૂરો થઈ જાય અગિયારસ બપોર પછી પૂરો થઈ જાય, અમે સાંજે બંધ કરીએ છીએ.
બરાબર. ચલો માં અંબા તમારી બી દરેક મનોકામના પૂરી કરી, સારી એવી સેવા કરો છો.
હા,
thank you, આભાર સાહેબ. કઈ કેવું હતું કહો.
હું અમદાવાદથી અ, રમેશભાઈ પટેલ, પંપટેક ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડમાંથી સ્પેશિયલ શ્રીરામ ફાઉન્ડેશનનો કેમ્પ જોવા માટે જ હું આવેલો છું.
હમ બરાબર.
અને અહીંયા શ્રીરામ ફાઉન્ડેશનની ખરેખર સેવા જે થઈ રહી છે એ બહુ અતિ ઉત્તમ છે અને આ જ રીતે આગળ એ લોકો અ, કેમ્પની પ્રગતિ કરતા રહેશે એવી અમારી અપેક્ષાઓ છે.
હમ બરાબર. પ્રગતિ કરતા રહે, સેવા કરતા રહે. યસ,
ધન્યવાદ.
Thank you. જય અંબે, જય અંબે કહી દો ખાલી એકવાર. જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
સો મિત્રો વસઈથી હવે આપણે બહાર નીકળી રહ્યા છીએ અને વસઈ ગામ તમે છોડીને ડાભલા ચોકડી બાજુ આવશો તો અહીંયા બીજો બી લાઈવ ઢોકળાનો એક મોટો કેમ્પ આવે છે. તમે સામે જોઈ શકો છો સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ એમનું આયોજન. અને તમે જોઈ લો ધજાઓ બજાઓ ખાલી જોરદાર લગાવેલી છે, જોરદાર આયોજન છે. હવે ધીમે ધીમે જેમ તડકો ચડશે એમ પબ્લિક થોડી ઓછી આપણને રોડ ઉપર જોવા મળશે. તો જોઈએ આપણે સાઈડમાં જગ્યા હોય તો આપણે ત્યાં જવાનો ટ્રાય કરીએ છીએ. આ છે સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટનો કેમ્પ.
સો મિત્રો, અત્યારે આપણા વસઈથી ડાભલા ચોકડી બાજુ જતા હતા ને અત્યારે અહીંયા એક મોટો સેવા કેમ્પ છે લાઈવ ઢોકળાનો, સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ, સાબરમતી, અમદાવાદ. અત્યારે આપણી જોડે આખા બધા ગ્રુપના, હું સાઈડમાં રહું, બધા આવી જાઓ એટલા માટે, આખો એમના બધા સ્વયંસેવકો છું. તો આપણે કેમ્પ ક્યારથી શરૂ કરીએ? આપણે પહેલા તમારું નામ કહી દો.
મારું નામ વિશાલ આચાર્ય છે. અમે સંભવ ગ્રુપ સેવા ટ્રસ્ટ ચલાવીએ છીએ અને એના નેજા હેઠળ લાઈવ ઢોકળા કેમ્પ ચલાવીએ છીએ. અને અમે આ કેમ્પ દસ દસ તારીખથી શરૂ કર્યો છે અને ચૌદ તારીખ સુધી કેમ્પમાં અવિરત સેવા આપીશું.
બરાબર બરાબર. દસ તારીખે એટલે આઠમથી, આઠમથી શરૂ કરીને આપણે ક્યાં સુધી રહેશે?
આઠમથી, હા, અગિયારસ સુધી.
અગિયાર સુધી.
અગિયાર
અહીંયા ટ્રાફિક બી એ ટાઈમે જ રહેતું છે ને? દિવસના કેટલા ભક્તો પ્રસાદી લેતા છે, જો આઈડિયા હોય તો?
એ ટાઈમે ભક્તોની ગણતરી કરવી મુશ્કેલ છે.
અનલિમિટેડ, <laughs> કારણ કે અંબાજી એટલા બધા સંઘો, યાત્રા સંઘો છે.
પદયાત્રીઓની સંખ્યાઓ એટલી હોય છે કે ગણતરી કરવામાં તો સેવા ના થાય.
સાચી વાત, સાચી વાત છે. હવે તમારા ગ્રુપનું બી થોડું ઇન્ટ્રોડક્શન કરાવી દેજો, કેટલા જણા છો, કેટલા લોકો છો?
ગ્રુપમાં સભ્યો તો બધા ઘણા બધા છે.
હમ
અમે લગભગ દોઢસો થી બસો માણસનું ગ્રુપ છે અને દરેકે દરેક વ્યક્તિ પોતાના સમયનું અનુસાર સેવા આપવા આવી જ જાય છે.
બરાબર, સો ટકા બધા અને બધા જે બી લોકો સેવા કરવી, માતાજી તમારી દરેકની મનોકામના પૂરી કરી બધાની.
અને વીસ વર્ષ વીસ જય
જય અંબે કહી દો એકવાર બધા, જય અંબે,
માત કી જય, માત કી જય.
જય અંબે. દાદે થોડું નજીક રાખજો. જય અંબે, જય અંબે, જય અંબે દાદા. જય અંબે, જય અંબે. સો મિત્રો, ફાઇનલી આપણે ગોઝારિયાથી ડાભલા ચોકડી અત્યારે આવી ગયા છે. ખાલી આઠ કિલોમીટરના અંતરમાં ઘણા બધા સેવા કેમ્પો શૂટ કર્યા, રથો માતાજીના હતા. તો વિડીયો આપણે અહીંયા એન્ડિંગ કરીએ છીએ અને હવે આગળનો આપણો બીજો વિડીયોમાં તમને બતાવીશું ડાભલા ચોકડીથી લઈને વિસનગરના સેવા કેમ્પો, એ તમને બીજા વિડીયોમાં બતાવવાના છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરો, જય અંબે કમેન્ટમાં જરૂરથી લખો, લાઈક કરો, જે ના આવી શકે એમને શેર કરો. હજુ પૂનમ સુધી આ ચેનલ ઉપર તમને અંબાજી પગપાળા યાત્રા સંઘ બે હજાર ચોવીસના વિડીયો જોવા મળવાના છે, એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ આઇકન દબાવી રાખો. ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. કમેન્ટમાં લખી દો જય અંબે, જય અંબે, જય અંબે.